નમસ્કાર, પાંચના પંચ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું સુરતથી. સુરતના વરાછા વિસ્તારમાં સિરવી સમાજ ભવનમાં સુરત શહેર ઝોન વન પોલીસ દ્વારા દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને સલામતી અને સુરક્ષા માટે મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. Zone one police in charge D C P Raghav Jain, A C P Vipul Patel અને અન્ય અધિકારીઓ સાથે પાંચ પોલીસ સ્ટેશનોના પીઆઈ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં બેંક, ડાયમંડ અને આંગડિયા સંચાલકો માટે સત્યાવીસ પ્રકારની સુરક્ષા સૂચનાઓ આપવામાં આવી હતી, જેમાં સીસીટીવી કેમેરા વધુ સક્રિય કરવામાં આવ્યા હતા. ડાયમંડને સેફમાં રાખવાની અને જોખમી વાહનોમાં જીપીએસ લગાવવાની સલાહ આપવામાં આવી હતી. વેપારીઓ અને સ્થાનિક લોકોએ આ માર્ગદર્શનને મહત્વપૂર્ણ ગણાવી સલામતી માટે સજાગ રહેવાની શપથ લીધી હતી. સુરત પોલીસની સુરક્ષા બેઠક યોજવામાં આવી હતી. વરાછામાં સુરક્ષા બેઠક યોજવામાં આવી હતી. દિવાળીના તહેવાર માટે પોલીસે સૂચનાઓ આપવામાં આવ્યા હતા. વેપારીઓને ડાયમંડ સેફમાં સીસીટીવી કેમેરા અનિવાર્ય રાખવામાં આવ્યું છે. જોખમી વાહનોમાં જીપીએસ રાખવાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વેપારીઓએ સલામતી માટે સજાગ રહેવાનો શપથ કરવામાં આવ્યો હતો. સુરતમાં જોખમી વાહનો માટે જીપીએસ રાખવાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દિવાળીના તહેવાર માટે પોલીસ સક્રિય બની ગઈ છે. સુરત પોલીસની સુરક્ષા બેઠક રાખવામાં આવી હતી. વરાછામાં દિવાળીના તહેવારો માટે પોલીસ સૂચનાઓ માટે ડાયમંડ સેફમાં સીસીટીવી કેમેરા અનિવાર્ય રહ્યા છે. જોખમી વાહનોનું જીપીએસ રાખવાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વેપારીઓ માટે સલામતી રાખવા માટે સજાગ રહેવાનો શપથ લેવામાં આવ્યા હતા.